અહીંયા હું તમને થોડો સમય આપીશ, કેમ કે આ વિચારવા જેવો પ્રશ્ન છે, કેમ કે 5 સ્ટેટમેન્ટ છે. રાજ્ય પરીક્ષા બોર્ડે આવા પ્રશ્નો પણ પૂછેલા છે. એકારે 5 સ્ટેટમેન્ટ આપીને આવી રીતે ગોઠવેલું હોય, બરાબર? કેમ કે તમને વધુ માહિતી રાજ્ય પરીક્ષા બોર્ડ માંગતું હોય તો ત્યારે સ્વાભાવિક છે કે આપણે એને પણ ન્યાય આપીએ. 7 વાગે આપણે ડેઈલી મળવાના છીએ. આ તો હજુ કંઈ નથી, આનાથી પણ વધુ સારા પ્રશ્નો લઈને આપણે આવવાના છીએ. ઓકે, ચલો પહેલા તો હું તમને આન્સર આપી દઉં કે કયા સાચા છે. તો આમાંથી એક વિધાન જ મને ખોટું દેખાય છે અને એ મને અહીંથી પકડાય છે GCERT. જ્યારે હું જી શાળાનું નામ બોલું છું ત્યારે ત્યાં મને GCERT નથી બતાડતું, ત્યારે મને બતાય છે ત્યાં SSA. એટલે બીજું વિધાન તો ખોટું જ થઈ ગયું છે. અહીંયા SSA આવે છે અને SSA ને બાયસેગ આવે છે. પહેલી વાત તો હવે તમે બગડો કાઢી નાખો, સાચામાં બગડો કાઢી નાખો. એક બગડો અહીંયા ગયો, એક બગડો અહીંયા ગયો, એક બગડો અહીંયા ગયો. જવાબ આવ્યો મિત્રો સી, 1, 3, 4 અને 5. જો આટલું સરળ હોય ક્યારેક.